જ્યારે તમને ગુસ્સો આવે છે ત્યારે સૌથી પહેલા કયો શબ્દ મોઢામાંથી નીકળે છે? તો આપના સૌના લોકલાડીલા એવા શ્રી Kirtidan Gadhvi સાહેબ, આપની ફિફ્ટી નાઇન સેકન્ડ લઈશ.
બિલકુલ, આપી દે.
સૌથી પહેલો ક્વેશ્ચન, તમારું ફેવરિટ ડાયરો કે ગરબા?
બોથ.
અબ્રોડની નવરાત્રી કે ગુજરાતની નવરાત્રી?
ગુજરાતની.
ઓકે, સ્ટુડિયોમાં પરફોર્મ કરવું ગમે કે સ્ટેજ પરફોર્મન્સ કરવું?
Stage performance.
Khandvi કે ઢોકળા?
ઢોકળા.
દાળ ભાત કે ખીચડી કઢી?
દાળ ભાત.
ભાખરી રોટલી કે રોટલો?
રોટલો.
અરે વાહ, કાઠિયાવાડી, રાઈટ? ઓકે, જ્યારે તમને ગુસ્સો આવે છે ત્યારે સૌથી પહેલા કયો શબ્દ મોઢામાંથી નીકળે છે?
મૌન થઈ જાઉં છું ગુસ્સો આવે એટલે.
નેક્સ્ટ ક્વેશ્ચન, પબ્લિક ઇવેન્ટ કરવી ગમે કે પ્રાઇવેટ ઇવેન્ટ? લાઈક સંગીત સંધ્યા કે પબ્લિક ઇવેન્ટ?
બે.
અને લાસ્ટ ક્વેશ્ચન, તમે ગાયેલા સોંગમાંથી તમારું સૌથી ફેવરિટ સોંગ કયું?
લાડકી.
લાડકી. એની રીઝન?
મારા જીવનમાં દીકરી નથી, એટલે મને વિશેષ દીકરી વાલી છે.
અરે વાહ, that's amazing. Thank you so much. That's fifty-nine second with Kirtidan Gadhvi sir.
ધન્યવાદ.
Thank you so much, sir.
ખુશ રહો, ખુશ રહો.